આવો ગોવિંદ પટેલ, આવો. બેહો.
તમે બેહવાનું કીધું છે એટલે હું બેહું તો ખરો, પણ હું અહીંયા બેહવા નથી આવ્યો, બે વેણ કહેવા આવ્યો છું. તમને તો ખબર જ છે ને કે તમારા રવજીનું સગપણ મારી દામિની હારી છૂટું થઈ ગયું છે, એટલે હવે હું એનું હક પણ તમારા બીજા દીકરા હારે નથી કરવા માગતો, કારણ કે હું હાથીની અંબાડી ગધાડા ઉપર નથી મૂકવા માગતો.
એ ડોહા, માપમાં રહેજે, નહીતર હારા વાટ નહીં રે.
રઘુ, તું શાંત રહે, હું વાત કરું છું. ગોવિંદભાઈ, આદરેલા કામ અને લીધેલા લગ્ન કોઈ દી અધૂરા નથી રહેતા, એ તો ખબર પડે છે ને તમને.
પણ દેવજીભાઈ, કોઈના પાનેતર કોઈ બીજાના માથે નથી ચડતા, તો પછી તમને એટલી તો ભાન હશે ને?
પણ રઘુ ક્યાં પારકો છે? રવજી મારો દીકરો છે, એમ રઘુ પણ મારો દીકરો જ છે ને.
દેવજીભાઈ, ઘોડા અને ગધેડાની નસલ ભલે એક જ હોય, પણ એ બંનેમાં બહુ જ ફેર હોય છે, ખબર છે ને? શિવજીનું બીલીપત્ર વિષ્ણુને નથી ચડતું ને, એવી જ રીતે કોઈનું મીંડળ બીજા કોઈના હાથે નથી બંધાતું.
એ બધી વાતો મારા મગજમાં નહીં સમજાય ગોવિંદભાઈ. મેં તો એક જ વસ્તુ નક્કી કરી છે કે મારા રઘુના લગ્ન દામિની સાથે કરાવીને જ રહીશ.
હું આ તમારા કજાત છોકરા હારે કોઈ કાળે નહીં થવા દઉં.
હે ડોહા, ધમ.
ઉભા રહો ગોવિંદભાઈ, હવે જાઓ છો તો મારી પણ એક વાત સાંભળતા જાઓ. આવતી ચૈત્રી બીજના દિવસે હું મારા રઘુની જાન લઈ અને આવું છું. કહી દેજો તમારી બે છોકરીઓને.
અરે એમાં મારી છોકરીને શું કહેવાની વાત છે? તમારામાં હિંમત હોય ને તો આવી જાજે લીલા તોરણે તારા છોકરાની જાન લઈને, અને પછી તમે પણ જોઈ લેજો કે શું પરિણામ આવે છે.
અરે જા જા, હવે જોઈ લેવું. વાત કરે છે સાલો ડોહો.
એની એ ભ્રમતી લાગે છે કે આપણે ફરી આવી લલકાર કરે, જોઈ લેશું એને. બસ.
હાશ બધું કામ પતી ગયું ભાભી.
હમ એટલું બધું કામ હતું આ ભર બપોરે.
હાશીન ભાભી, એક મિનિટ ઉભા રહ્યો, હું તમને કહેવાનું જ ભૂલી ગઈ.
હા બોલ.
આજે દેવજી કાકાના ઘરે રાધાબેનના કાકા ગયા હતા.
હા તે પછી શું થયું, કઈ ખબર પડી કે નહીં?
અરે ભાભી, ગોવિંદ કાકાએ તો દેવજી કાકાને બરાબર ના લીધા અને ધમકી મારી પાછી કે તારો છોકરો રઘુડો મારી છોકરીની આજુબાજુ દેખાણો છે ને તો એક છોકરો ગુમાવી બેહી.
જોયું, મેં કીધું તું ને આવું જ થશે, પણ માન્યા નહીં.
હા,
પોતે કહેતા હતા કે તમને કોઈ ખબર ન પડે, તમે નાની સોડીઓ છો ને આ છો ને તે છો. પછી જોઈ લીધું ને હમણાં જ.
આમે બહુ પાવર હતો ને, આવું થાવું જ જોવે. કોક ને છે ને કોક માથાનું ભટકાય જ રે. હું કેવું તમારું?
એ તો છે જ, આપણે સારું સમજાવવા ગયા હતા, આપણને સમજાવીને જતા રહ્યા.
ઈ કાંઈ સમજે એમ નથી. આ તો આપણને એમ થયું કે આપણે એને હારા હાટું સમજાય, પણ જોયું ભોગવ્યું ને
પણ પછી શું થયું એ કઈ ખબર પડી કે નહીં?
પછીની તો મને કઈ ખબર નથી, ખબર તો પડશે જ તેને, બીજું તો હું. પણ હું શું કહું ભાભી, આ રઘુડા હારે છે ને આવું થાવું જ જોવે.
હમ
બહુ પાવર છે ને, મોટા ભાઈ હારે કેવું કર્યું.
એ જ ને, એને નથી ખબર પડતી કે ભલે બાપાએ કીધું પણ પોતે તો ના પાડી શકતો હતો ને કે આવું ન કરાય.
હા તો પણ ઈ હું ના પાડતો તો મને તો એમ છે પહેલેથી નજર એને ભાભી ઉપર જ હશે. આ ચાયથી પગ ની ભાંગ્યો હોય ને મોટાનો, એવું થાય મને.
હા રે ભાઈ, ભાઈ એવું ન કરે, બસ ખબર નહીં હો મને.
ભાઈ ભાઈ હું આ રઘુડાને તેવું કઈ ભાઈ ભાઈ નું મનમાં નથી, તો કરે એવો હશે.
એ છોડ ને, આજે સાંજે જ ખબર પડી જશે બધું. હાલ હવે જઈએ.
હા હારું, હમ
જો દેવજી કાકા હાલે, આજે કઈ મજા લેવી તારે?
લેવી જ પડે ને, બહુ પાવર છે. એ દેવજી કાકા, આ હું થયું? મોઢું તો રોજ તમારું ફૂલેલું હોય, આજે કેમ હેઠું પડેલું છે?
કેમ આમ ઢીલા ઢીલા લાગો છો?
હા,
તમારે શું કામ છે? મારું કઈ કામ છે?
એ તો અમને તમારી બહુ ચિંતા થતી હતી ને કે તમે તો સરખી રીતે નિર્ણય ન લઈ શકે, તો અમે તમને સમજાવ્યા હતા. પછી તમારું શું થયું હશે?
હવે સમજાવવાની જરૂર નથી, સમજી ગયા કાકા, અમને બધી ખબર છે કે આ ગોવિંદ કાકાએ તમને હારા ઝપટે લઈ લીધા હો.
અરે ઈ જે હોય, મેં તમને તે દી કીધું તું ને આજે કહું છું કે તમારે અમારી વાતમાં દખલગીરી કરવાની જરૂર નથી.
અમે ક્યાં કરી, જાતે તો થઈ ગઈ બધી દખલગીરી.
અરે સોરન સૌટે જ્યાં ભેગ્યું થાવ ને મારા ઘરની જ પંચાયત કરો છો, તમને બીજું કઈ કામ નથી?
કેમ તમારે બધાની વાતમાં માથું મારવું હોય તો તમને સારું લાગે, અને અમે તમને હાસું કીધું એ તમને સારું ન લાગ્યું?
અરે તારી ઉંમર હજી સલાહ દેવાની નથી, સલાહ શિખામણ લેવાની ઉંમર છે. અને અમે તો ઉંમર લાયક છીએ, અમે ગમે ને સલાહ દઈએ છીએ.
સલાહ દેવા લેવાની નથી, સલાહની કોને જરૂર છે ને ઈ મેન છે હો.
એ એ તો તમારે લેવી નથી.
નો લઈ તો કાંઈ નહીં, એને પણ એના માથાના ભટકાય જ રહ્યા ને.
તમે એક કામ કરો ને, ગામના નાકે એક દુકાન ખોલો સલાહની, સલાહ વેચવા બેસી જાવ બે.
<laughs> ના ના, દુકાન તો તમારે ખોલવાની જરૂર છે. હા, હું કેવું,
હા
હું ક્યાં કોઈને સલાહ દેવા જાઉં છું? લોકો અમારે ઘેરે સલાહ લેવા આવે. તમે ગામમાં નીકળો છો, સલાહ કોઈને લેવી છે, સલાહ કોઈને લેવી છે.
અમે સલાહ દેવા નથી નીકળ્યા હો. આખા ગામમાં વાતું થાય છે કે દેવજી કાકા ગોવિંદ કાકાના હારે ઝપટે આવી ગયા છે. હા, અને આવવા જ જોવે, બહુ પાવર હતો બહુ.
એ અમારું છે ને, અમે લડી લેવું. અમારે જે કઈ નિર્ણય લેવા છે ને એમ લઈ લેવું. એમાં તમારે સલાહની કે ઉપદેશની જરૂર નથી.
હા, એ જ ને, હવે એમને જાતે જ લડવા દે, આપણે કરી શું શકીએ છે?
કઈ થાય એમ નથી તો હું કામે આ બધી માથાકૂટ કરો છો?
ઈ તો અમારે કઈ કરવું નથી ને એટલે હો, બાકી બધું થાય.
ઉપલા શેઢે ખડ અવડું અવડું શું છે ઈ નીંદવાની ખબર પડે છે? ગામને ઉપદેશ આપવા નીકળો છો ને, ઘરના કામ ઉભા રહી છે.
તમે છે ને અમારા ઉપલા શેડાની બળતરા ન કરો, તમે તમારી વાડીની બળતરા કરો. સાવ હળી ગયું બધું અનાજ,
બકાલું આવ્યું તો બળી ગયું, ખબર છે? પાણી વાગે તમારા બાપાનું, એનું ધ્યાન દો ને.
તો એમાં તમારું શું જાય છે? બકાલું અમારું બળી ગયું, તમે તમારી વાડીનું કરો ને, બરાબર ને?
હું તાર શેઠ આવીને કોઈ દી કીધું કે આનું આ સલાહ આપી કે આનું આ કરીને આનું તે કરીને તું નીકળી પડશો વારા ઘડીએ.
અમે તમને સલાહ દેવા નથી આવ્યા, અમે તો ખાલી પૂછતા હતા કે હારા ગોવિંદ કાકાએ લઈ લીધા લાગે છે.
તો ગોવિંદ કાકા ઘેરે જઈને બેહો, એને એને વાતું કરો, મીઠી મીઠી જાઓ. ગોવિંદ કાકો બહુ સારો હોય તો.
તોય પાવર તો ઉતરો જ નથી હો. મને લાગે છે કે આ માણસનો પાવર છે ને એમ નહીં ઉતરે.
એ ભાઈ, તમે છે ને ગામના પાવર બેહાડો બંધ કરો ને, તમારા બાપાને પાવર વધે ને એવા કામ કરો.
એ હા હા, હવે બહુ થયું, હાલો એમને હાલ પર જ છોડી દો.
અમારા બાપા છે ને તમારી કરતા હારા છે હો.
અને હવે બીજી વખત છે ને શેઢે સૌટે કઈ મળતા નહીં અને મને ભાળી જાવ ને એટલે તમારે કેળો માપી લેજો. મારે તમારે માથાકૂટ નથી કરવી.
અમને નથી કરવી તમારી જોડે માથાકૂટ.
ઓ કાકા, અમે અમારો શેડો નહીં માપીએ હો, તમે તમારો શેડો માપી લેજો.
હાલ હવે
આના મગજમાં છે ને ભમરી બહુ છે, આને હાશવીને ઘરે લઈ જા. જા, મારો કેળો મૂકો એટલે હું તો મારા કામ કરું. જાઓ.
અમારા મગજમાં ભમરી નહીં, તમારા મગજમાં મોટો ભમરો છે. ઈ ગોવિંદ કાકાએ ઉડાડી દીધો. હાયલા હાલી નીકળ્યા તે લે.
શું કરો છો?
અરે કાંઈ નહીં, આ જો ને થોડોક મેડમ હરખો કરું છું. શું હમણાં તમે આ દેવજી કાકાના છોકરાવાનું કંઈક માથાકૂટ કરી રહ્યા છો?
અરે હા, એમના જે છોકરાનો પગ ભાંગ્યો ને એની હાથે સગપણ થયું હતું, ન્યા તોડાવી નાખ્યું અને હવે બીજા છોકરા હાથે સગપણ કરી નાખ્યું. આવું તો કઈ કરાતું હશે?
એટલે પેલો નાનો છોકરો હતો એની હારે કરાવ્યું એમ?
હા, તો એને ન ખબર પડે કે મારા ભાઈને કેટલું દુઃખ થશે જો એમની છોકરી ઘરમાં આવશે તો? એટલે અમે એમને સમજાવતા હતા પણ સમજવા તૈયાર જ નથી. સિયાબેને તો બહુ સમજાવ્યા પણ એમને તો બસ પોતાનું જ કરવું છે. હવે જોઈએ શું થાય.
એવું તો ન કરાય ને, મોટા છોકરાનું હતું કે નાના છોકરાને યાર ડાયરેક્ટ કરાવી દીધું.
એ જ અમે એમને કેટલું સમજાવ્યું આના વિશે, પણ એ સમજવા તૈયાર નથી.
તો હવે
આખા ગામની પંચાયત કરે છે પણ પોતે નથી સમજતા કે આવું મારે ન કરવું જોઈએ એમ.
હવે બિચારા મોટા છોકરાને કેટલું દુઃખ થાય કે એનું હતું એ ડાયરેક્ટ નાના છોકરાને કરાવ્યું.
અરે પણ નાના છોકરાને બી કાલ ઉઠીને કાંઈ થઈ ગયું તો પછી શું કરવાના? ત્યાંથી બી તોડાવી નાખવાના. એમને નાક જ નથી, જ્યાં હતું ત્યાં જ પાછું કરી નાખ્યું, એવું ન કરાય.
એટલે તમે લોકો એને શિખામણ દેવા ગયા હતા.
અમે તો ખાલી સલાહ દેવા ગયા હતા, પણ એમને લેવી હોય તો હવે એમની મરજી. મેં તો કઈ વધારે બોલી નથી, સિયાબેન જ બોલતા હતા.
અને આમ પણ અત્યારે કાંઈ ભલાઈનો જમાનો છે નહીં,
હમ એ તો વાત સાચી જ તમારી. અમે સલાહ દેવા ગયા હતા, ભલાઈ કરવા ગયા હતા, અમારા જ માથે આવ્યો, અમને સલાહ દઈને જતા રહ્યા. હમ
એટલે જ ને અત્યારે એવો જમાનો આવી ગયો છે ને કે આપણે આપણા ઘરનું કરવાનું, બીજાનું કરવા જ આવી તો એ લોકો પછી એમ કહે કે તમે અમારી પંચાયત કરો છો.
એ જ મેં સિયાબેનને સમજાવ્યું કે આપણે હાલો હવે આમની માથાકૂટમાં પડવા જેવું કાંઈ છે નહીં, કાલ ઉઠીને જે થશે ને તો પછી આપણું નામ ન આવે કે આપણે સલાહ દીધી હતી એમ કરીને. એટલે અમે તો વયા આવ્યા, પણ આમનું મોઢું જ બંધ નથી થતું, બોલ બોલ જ કર્યા કરે છે. પછી મેં એમને ચૂપ કરીને ત્યાંથી લઈ ગઈ. ચાલો હવે મને રસોડામાં બીજું કામ છે, હું કરીને આવું. હા ને,
કઈ ના લાવો, મને ભૂખ લાગી છે, જમવાનું આપો હવે.
હા હા ચલો.